નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ સીવીલ કોર્ટમાં બાર એસોસિએશનની ચૂંટણીમાં હોદ્દેદારો ચૂંટાયા. આજરોજ કરજણ નવા બજાર આવેલા કરજણ સિવિલ કોર્ટ સંકુલમાં કરજણ વકીલ મંડળની સને 2023-24ની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વકીલ મંડળના કુલ 62 મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં પ્રમુખ તરીકે ઇમરાન નિઝામભાઈ મલેક 37 મતથી વિજેતા થયા હતા. ઉપપ્રમુખ પદે તેજસ પટેલ અને સેક્રેટરી પદે નટુભાઈ પરમાર અને કમિટી સભ્યોમાં હર્ષદભાઈ ઘનશ્યામભાઈ પટેલ, રોનકભાઈ ઘનશ્યામભાઈ પટેલ, મલેક ઇમરાનભાઈ દિલાવર અજમેરી, રાજેશભાઈ રાઠોડ તેમજ બેન તેજલબેન ચૂંટાયા હતા. સમગ્ર ચૂંટણીની કામગીરી ચૂંટણી કમિશનર શ્રી એચ.કે. શાહ તથા મદદનીશ કમિશનર તરીકે કામગીરી નિભાવી હતી.
આજરોજ કરજણ વકીલ મંડળ દ્વારા પ્રમુખની ચૂંટણીમાં મને વિજેતા બદલ તમામ વકીલ મિત્રો, સિનિયર તથા બીજા જુનિયર મિત્રો તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર. આ એક અમારો પરિવાર છે. આ એક ચૂંટણી એક પ્રક્રિયા છે, એમાં કોઈ પણ જાતની ચૂંટણીની પ્રક્રિયાને લઈને કોઈ પણ રીતે દ્વેષભાવ રાખવાનો નથી અને શાંતિથી હળીમળીને બધા સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોને એકબીજાને સહયોગરૂપ બનીને આગળ કામકાજ કરવાનું છે અને બધા વકીલોને સારી રીતે એમની પ્રક્રિયામાં કોઈ પણ જાતની અડચણ ના થાય તે જે રીતે વર્તવાનું છે અને તમામ સિનિયર તથા જુનિયર વકીલોના માર્ગદર્શન હેઠળ તમામ આગળની કાર્યવાહી કરવાની રહેશે.
તમે બાર એસોસિએશનમાં તમે વકીલોની શું શું સુવિધાઓ કરશો?
વકીલોના જે કંઈ પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશનના હોય, કોઈ મામલતદારના હોય, એવા જે જરૂરિયાતો જે વકીલોના કામમાં અડચણરૂપ થાય એવી તમામ પ્રક્રિયામાં વકીલોને સરળતા રહે અને સારી રીતે કામગીરી થાય તે રીતે તમામ સિનિયર વકીલોના નેજા હેઠળ આગળની કાર્યવાહી કરવાની રહેશે.